બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે ગઈકાલે બનાસકાંઠા જિલ્લાની લોકસભા બેઠક માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ ખરાદી, સાબરકાંઠાના લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ બાદરસિંહ અને નામી અનામી કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો, ટેકેદારો અને 18 આલમ અને 36 કોમના ટેકેદારો મોટી સંખ્યામાં હાજર રહી વિશાળ જનસભા કરી વિજય સંકલ્પ યાત્રા યોજી કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ગેનીબેન ઠાકોરના ઉમેદવારી પત્ર નોંધાવવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા બનાસકાંઠા જિલ્લાના વડુ મથક પાલનપુર હનુમાન સર્કલ ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બનાસકાંઠાની લોકસભા બેઠક ભાજપ પક્ષના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ મોટી સભા યોજ્યા બાદ વિજય સંકલ્પ યાત્રા યોજી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા નીકળ્યા, ત્યારે આ પ્રસંગે રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્મા, ગુજરાત વિધાનસભાના કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહ રાજપૂત, અલ્પેશ ઠાકોર, પૂર્વ સાંસદ પરબત પટેલ, ધાનેરા તાલુકાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, કેશાજી ચૌહાણ, નામી અનામી હોદ્દેદારો, ટેકેદારો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.